જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમ અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીશું, રાશિફળની ચર્ચા કરીશું, સાથે સાથે આપના પ્રશ્નોનો જવાબ તો આપીશું જ. તમારે કોઈ સવાલ હોય, કોઈ સમસ્યા હોય, સમસ્યા જ્યોતિષની હોય કે પ્રોગ્રામની હોય કે પછી તમારા કોઈ કાર્યો ન બનતા હોય, ન થતા હોય, દેવામાં હો, દેવામાંથી મુક્તિ ન હોય, એ તમામ પ્રયોગો માટે તમે મારો સંપર્ક કરી શકો છો. ફોન નંબર આપવામાં આવેલો છે. તમારા પ્રશ્નોનો જવાબ ચેનલના માધ્યમથી પણ અમે આપવા પ્રયત્ન કરીશું અને તમને આપીશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પહેલાં આજનું પંચાંગ. આજે શુક્રવારનો દિવસ છે. પહેલાં માતા લક્ષ્મીને વંદન કરીએ. ઓમ અક્ષસ્ત્રક પરશુમ ગદેશ કુલશમ પદ્મમ ધનુષ કુંડકામ દંડમ શક્તિમસીમ ચ ચર્મ જલચમ ઘંટાસુરાભાજનમ શૂલમ પાસુ સુદર્શને ચ દધતિમ હસ્તે પ્રસન્નાનનામ સેવે સૌર્યમર્દિની મહાલક્ષ્મી સરોજસ્થિતામ. માતા લક્ષ્મીના ચરણોમાં વંદન કરી શરૂ કરીએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, બી સંવત 2550. તારીખની વાત કરીએ તો આજે 2 FEBRUARY-2024 શુક્રવારનો દિવસ છે. આજે પોષ વદ 7 સપ્તમી તિથિ છે. નક્ષત્ર સ્વાતિ રહેશે 29:58 સુધી, ત્યારબાદ વિશાખા નક્ષત્રની શરૂઆત થશે. આજે યોગ શૂલ રહેશે 13:53 સુધી, ત્યારબાદ ગંડ યોગની શરૂઆત થશે અને કરણ જે છે બબ રહેશે 4:05 સુધી અને ત્યારબાદ બાલવકરણની શરૂઆત થશે. આજની રાશિની વાત કરીએ તો આજે તુલા રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ રહેશે, એટલે કે ર અને ત અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે જે જાતકો આજે જન્મશે તેમનું. જે જાતકો જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે અને જીવનમાં તમે આગળ વધો એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો ચાલો દર્શક મિત્રો, આપણે શરૂ કરીશું પહેલાં આજનું rashifal, ત્યારબાદ આપણે જાણીશું આજનો ઉપાય. મેષ રાશિથી શરૂઆત કરીશું. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો એકંદરે દિવસ તમારો અનુકૂળ દેખાય છે. થોડી શરદી સળીખમ થવાની સંભાવના બની રહી છે. સ્વાસ્થ્ય બાબતમાં થોડું ધ્યાન રાખવાની જરૂર છે. નાણાકીય વ્યવહારો અને લેવડ દેવડથી જરા દૂર રહેજો. વિદ્યાર્થીઓ માટે સમય સારો અને સુંદર દેખાય છે. કેટલીક યોજનાઓ તમે બનાવેલી હતી અને એ યોજનાઓ કદાચ પરિપૂર્ણ ન પણ થાય એવા સંકેતો પણ ગ્રહોનો મળે છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુતિ તમારે ધ્યાનમાં રાખવાની રહેશે. એટલે કે કદાચ કોઈ કામ માટે તમે જલ્દબાજી કરતા હો, ઝડપથી કરતા હો તો એ કાર્યમાં તમને સફળતા ઓછી મળશે.
નોકરી કરનાર વ્યક્તિઓને માટે સમય સારો અને ઉત્તમ છે. એમના માટે કદાચ પ્રમોશનની સંભાવના પણ બને છે અથવા ટ્રાન્સફર પણ થઈ શકે છે. શું કરશો તમે? તો દિવસને વધારે સારો અને શુભ બનાવવા માટે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ વૃષભ રાશિ. બ બ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. તમારા માટે જૂના અટવાયેલા નાણાં કેટલાક પરત મળે એવી સંભાવના પણ દેખાય છે. ખોટા માણસોનો સાથ સહકાર પણ તમને મળે એવું પણ બની શકે છે, પણ એમનાથી તમારે દૂર રહેવાની જરૂર છે. કેટલીક ખોટી યોજનાઓ પણ તમારી પાસે આજે આવશે, પણ એ યોજનાઓમાં તમારે ફસાવાની જરૂર નથી. સંતાન સંબંધી જે ચિંતા હતી એમાં રાહત મળશે. નોકરી વગેરેમાં પ્રમોશન મળે એવી સંભાવના છે. લગ્ન વગેરેની વાતો જો અટકી ગઈ હોય તો એ વાતો પૂર્ણ થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. માતા પિતા સાથે થોડી ચણભણ થાય એવી સંભાવના પણ દેખાઈ રહી છે. વિદેશ યાત્રા વગેરેના કામોમાં તમને સફળતા મળી જશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ચોખાનું દાન કોઈ શિવ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. વ્યાપાર પણ તમારો સારો આગળ વધી રહ્યો એવું દેખાય છે. વિદેશમાંથી કંઈક સારા લાભ પ્રાપ્ત થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. શક્ય છે કે કદાચ કોઈ બીજું કામ તમારું હોય તો એ કાર્યની અંદર પણ તમને સફળતા મળી શકે છે. નાણાકીય વ્યવહારોથી જરા દૂર રહેવાની જરૂર છે. સંતાન પ્રાપ્તિનો યોગ તમારો બની રહ્યો છે. સ્વાસ્થ્ય બાબતમાં થોડી ચિંતા જરૂર છે. પેટ સંબંધી ગડબડ આવી શકે છે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો. સાથે સાથે મગનું દાન કોઈ પણ વિષ્ણુ મંદિરમાં કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે કર્ક રાશિ. ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ખાસ કરીને આજે તમને માનસિક ટેન્શન અને ઉચાટમાં વધારો થતો હોય એવું લાગે છે. એટલે માનસિક ઉચાટ કરી અને સમય અને શરીર બંને બગાડવાની જરૂર નથી.
પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. લગ્ન વગેરેની વાતો પણ પૂર્ણ થશે. પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળશે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે, એટલે કોઈક સારો સમય તમારા માટે અત્યારે આવી રહ્યો છે, જેનાથી સંતાન પ્રાપ્તિ થશે. વિદેશ યાત્રા વગેરે માટેની જે ફાઇલો મૂકી હોય એ ફાઇલો હજી થોડી વિલંબમાં જાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો અને સાથે સાથે ચોખાનું દાન શિવ મંદિરમાં કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી છે, પરંતુ આવક કરતાં જાવકમાં વધારો દેખાઈ રહ્યો છે. ખોટો ખર્ચો કરી અને સમયને બરબાદ ન કરશો. તમારા માનસિક અને શારીરિક જે લેવલ છે, એટલે માનસિક થોડું ચિંતા અને વધારો થાય, ચિંતામાં વધારો થાય એવું દેખાય છે. શારીરિક પીડામાં એટલે કે દાખલા તરીકે ઘૂંટણ વગેરેમાં તમને આજે દર્દની શિકાયત થાય, દુખાવાની શિકાયત થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. વિદેશ યાત્રા વગેરેની ફાઇલો તમારી પાસ થાય એવા સંકેતો પણ છે, એટલે શુભ સમાચાર કહેવાશે. શુભ સમાચાર તમને મળશે અને કદાચ સરકાર તરફથી કંઈક લેણું બાકી હતું એનો પણ ઉકેલ આજે આવે એવા સંકેતો દેખાય છે. શું કરશો તમે? તો ખાલી ઘરે ઘીનો એક દીવો કરો અને ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. હવે આપણે જોઈશું મિત્રો કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારું માનસિક ચિંતા અને ટેન્શન આજે સવારથી જ વધી રહ્યું છે. સાથીઓનો સાથ સહકાર પણ તમને મળી રહ્યો છે, પરંતુ એમાં પણ કંઈક છલકપટ થતું હોય એવું લાગે છે. પૈસાની લેવડ દેવડથી બિલકુલ દૂર રહેવાની જરૂર છે અને ખાસ કરીને કોઈની સાથે ખોટો વ્યવહાર પણ કરવાની જરૂર નથી. પોતાના ઘરની અંદર જે વડીલો હોય, બુઝુર્ગો હોય, એની સેવા કરો અથવા એનું માન સન્માન તમારે કરવાની જરૂર દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ tula rashi. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુક્તિ તમારે પણ ધ્યાનમાં રાખવી પડશે.
કોઈના કહેવામાં આવી જાય કોઈ ખોટું કામ ન થાય એ ખાસ ધ્યાન રાખજો, કારણ કે તમારે કોઈ બીજું કામ જો કરવાનું હોય, કોઈ નવું કામ કરવું હોય તો નવા કામ પાછળ તમારે દોડવાની જરૂર પડશે. એટલે તમારી એનર્જીનો વેસ્ટ કરવાની જરૂર નથી ખોટા કામની પાછળ. કેટલાક મિત્રો તમને ખોટા રસ્તે લઈ જવા પ્રયત્ન કરશે, તમારે જાગૃત રહેવું જરૂરી છે. દિવસ દરમિયાન કોઈ બી પ્રકારનું વ્યસન કરવું નહીં અને બને ત્યાં સુધી મિત્રો દેવું લેવું નહીં. ખાનપાનમાં પણ ધ્યાન રાખવું. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ હૌમ જુમ શહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોઈએ તો તમારા મનની અંદરની ઈચ્છાઓ પરિપૂર્ણ થતી હોય એવું દેખાય છે. કદાચ તમારી યાત્રા પ્રવાસ પર પણ તમને જવાનું થઈ શકે છે. વિદેશ યાત્રા વગેરે પણ તમારા ભાગ્યમાં છે, તમે જઈ શકશો. ઉતાવળે આંબા પાકતા નથી એ વસ્તુ તમારે પણ ધ્યાનમાં રાખવાની છે. ગામ કે બહાર કોઈ બી જગ્યાએ તમે કોઈ એવો વ્યવહાર નહીં કરો કે જેનાથી આપણું મન લજાય, કારણ કે એવું પણ આજે બની શકે એવી સંભાવના દેખાય છે. જો કદાચ તમારે કોઈ મોટું આયોજન છે ઘરમાં કોઈ અથવા ગામમાં, તો એ આયોજનમાં તમે ભાગ લઈ શકો એવી સંભાવના પણ બની રહી છે. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો અને ઉત્તમ છે. તમે વિદેશ યાત્રા વગેરે માટે જઈ શકો છો. શું કરશો તમે? તો આજે તમે ગાયને ગોળ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારામાં સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે જોઈએ ધનુરાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો દેખાય છે. જો કે તમારી આવક થોડી ઘટતી હોય એમ લાગે છે. આવક કરતાં જાવકમાં થોડો વધારો દેખાય છે. જાવક ઉપર કંટ્રોલ કરવાની જરૂર છે. જેને તમે પોતાનો અંગત સમજતા હતા કદાચ એની સાથે તમારો વ્યવહાર થોડો ઓછો થાય એવું બની શકે છે. આજની તારીખમાં તમારા અને તમારા મિત્રોની સાથે જે સંબંધો હતા એ સંબંધો જળવાઈ રહે એ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. કેટલાક લોકોની સાથે તમારા મત મતાંતર પણ થઈ શકે છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને સાથે ચણાની દાળનું દાન કોઈ પણ બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે.
ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. તમારા સંતાન સંબંધી ચિંતાઓમાં વૃદ્ધિ થઈ રહી છે, એટલે સંતાનના કેરિયરને લઈને તમે થોડા દોષિત, થોડા દુઃખી હો એવું દેખાય છે. સંતાનનો કેરિયરને લઈને તમારે જે ચિંતા છે, સંતાન પ્રાપ્તિનો યોગ તો સારો દેખાઈ રહ્યો છે. શેર બજાર કે અન્ય બજારોમાં જો કામ કરતા હો તો જરા એનાથી દૂર રહેજો, કારણ કે તમને નુકસાનમાં ઉતારવાની તૈયારી છે. બીજી બાબત, પૈસાની લેવડ દેવડથી બિલકુલ દૂર રહેજો અને સ્વાસ્થ્ય બાબતમાં થોડું ધ્યાન રાખીને કામ કરવાની જરૂર છે. શું કરશો તમે? તો ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ હોમ જુમ શ્રહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે સમય સારો અને અનુકૂળ છે. નવા કામની શરૂઆત પણ તમારી સારી થઈ રહી છે. ખોટા માણસોથી જરા દૂર રહેવાની જરૂર છે. જમીન મકાન સંબંધી જે પ્રશ્નો તમારા હલ નહોતા થયા એનો ઉકેલ આવે એવી સંભાવના છે અને કદાચ એવું બની શકે કે અન્ય વ્યક્તિઓ સાથે પણ મતમતાંતર વધી શકે છે. નાણાકીય વ્યવહારો કે નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ. દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો એકંદરે દિવસ સારો અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે, પણ ખર્ચનું પ્રમાણ તમારું પણ વધતું જાય છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ થોડી બગડે એવી સંભાવના પણ બની રહી છે. પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. જૂના અટવાયેલા પૈસા ધીમેથી પાછા આવે એવી સંભાવના રાખવાની છે, એટલે એ પ્રમાણે કામ કરવું પડશે. સ્વાસ્થ્ય થોડું તમારું બગડતું હોય એવી સંભાવના પણ બને છે. શું કરશો તમે? તો મિત્રો, આજે તમારે ખાસ કરીને ઘરે ઘીનો એક દીવો કરો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. આ તો રહ્યો મિત્રો આપણે આજનું rashifal. ચાલો હવે આપણે જોઈ લઈએ આજનો ઉપાય. આજે બહુ પ્રશ્નો ઘણા લોકોના આવતા હોય છે કે આર્થિક રીતે અમને તકલીફ પડે છે અને સામાન્ય રીતે અમારા વાસ્તુની અંદર, મકાનની અંદર કોઈ પ્રોબ્લેમ્સ છે કે શું છે, શેના માટે આ પ્રોબ્લેમ થાય છે.
સવાલ બહુ સારો છે, કારણ કે વાસ્તુમાં આર્થિક સંકટ થાય કે ન થાય એ આપણે જાણવું જોઈએ. તમે જો વાસ્તુનો સંપર્ક કરતા હો, વાસ્તુશાસ્ત્રથી મકાન બનાવેલું હોય, તો એ મકાનની અંદર તમને નુકસાન થાય છે, ફાયદો થાય છે, એ આપણી જાણવાની ફરજ છે. અત્યારે જો આપણે જોઈએ છે મિત્રો, તો વાસ્તુ પ્રમાણે મકાનો તો કહેશે બોર્ડ મારેલું જ હશે, વાસ્તુ મુજબનું જ મકાન છે, પરંતુ એ મકાન વાસ્તુ મુજબનું હોતું જ નથી. એટલે આપણે ખાસ કરીને જોવાનું છે વાસ્તુ મુજબનું મકાન તમારું છે કે નહીં, તો તમને નુકસાન થાય, એટલે જે પૈસો ટકતો નથી, આર્થિક રીતે નુકસાનની આપણે વાત કરીએ છીએ. તો સૌથી પહેલી વસ્તુ છે કે નૈઋત્ય દિશામાં જો તમારો મકાનનો દરવાજો હોય તો તમે સમજી લો કે તમારામાં આર્થિક નુકસાન થવાના ચાન્સીસ ખૂબ હોય. નૈઋત્ય એટલે કયું કહેવાય? દક્ષિણ અને પશ્ચિમના ખૂણો જે હોય એ નૈઋત્ય કહેવાય. પછી પશ્ચિમથી નૈઋત્ય હોય કે દક્ષિણથી નૈઋત્ય હોય, પણ એ ગમે તે હોય તો નૈઋત્યનો ખૂણો ટચ થાય છે તમારા દરવાજામાં, એટલે મેઇન ગેટ, એન્ટ્રીનો ગેટ. પછી અહીં એક સવાલ બીજો લોકો કરતા હોય છે કે ભાઈ ફ્લેટ છે તો આપણે ફ્લેટનો ગેટ ગણવાનો કે તમારે ફ્લેટનું નથી ગણવાનું, તમારે તમારો મેઇન ગેટ ગણવાનો. તમારો જે ફ્લેટનો તમારા નંબરનો જે ગેટ હોય એ તમારો ગેટ કહેવાય. તો એ ગેટ તમારે જોવાનું કે નૈઋત્ય દિશા કે પશ્ચિમ દિશામાં નૈઋત્ય બાજુ અથવા દક્ષિણમાં નૈઋત્ય બાજુનો હોવો જોઈએ નહીં. જો એ દિશાનો તમારો આ ગેટ આવે તો તમારે માટે એ તકલીફવાળું અવશ્ય કહેવાય. કારણ કે મિત્રો એક વસ્તુ યાદ રાખજો, નૈઋત્ય દિશા નૃત્ય દેવતાઓની છે. નૃત્ય એટલે આમ સામાન્ય રીતે પિતૃદેવતા કહેવાય. જેમ કે ઘણી વખત લોકો કે મારે મારા પૂર્વજોનો ફોટો લગાવવો છે તો ક્યાં લગાવીએ? તો પૂર્વજોનો ફોટો બને ત્યાં સુધી દક્ષિણથી નૈઋત્ય દિશા તરફ જ લગાવાય. પૂરબ ઉત્તરમાં પૂર્વજોના ફોટા લગાવવામાં આવતા નથી. જે લોકો લગાવે છે એ ખોટું છે, એમની ભૂલ છે, એવું ન લગાવવું જોઈએ. એટલે નૈઋત્ય દિશા તરફ તમે લગાવી શકો છો એ ફોટા માટે. તો એ નૈઋત્ય દેવતા એટલે કે આપણા પિતૃઓની જગ્યા કહેવાય. હવે ત્યાંથી જ આપણે દરવાજો ખોલ્યો હોય તો એમના માથામાંથી જ આપણે નીકળતા હોઈએ, એટલે એમને ડિસ્ટર્બ થાય. એટલે એટલા માટે આપણે નૈઋત્ય દિશાનો દરવાજો હોવો જોઈએ નહીં. જો નૈઋત્યનો દરવાજો છે તો તમે સમજો આર્થિક નુકસાનનું કારણ છે. નોકરી વગેરેમાં બી પ્રોબ્લેમ આયા કરે, કોર્ટ કચેરી પણ તમારી બનતી રહે. જો ત્યાં ખાડો હોય, દાખલા તરીકે અંડરગ્રાઉન્ડ ટેન્ક બનાવી હોય, જગ્યા ના હોય એટલે લોકો બનાવે, પણ જો અંડરગ્રાઉન્ડ ટેન્ક ત્યાં તમે બનાવી છે તો પણ તમારા માટે ડેમેજ અને નુકસાનનું કારણ કહેવાય. એ દિશાથી ડ્રેનેજ લાઇન જતી હોય એ નુકસાન જ છે, કંઈ એવો ફાયદો છે એવું માનવાનું કારણ નથી.
ખાળકૂવો બનાવેલો છે નૈઋત્યમાં, એ પણ તમારા માટે નુકસાનકારક છે. એટલે આ તમામ વસ્તુઓને ધ્યાનમાં રાખીને તમારે જે બી કંઈ કામ કરવું હોય તો કરવું જોઈએ. એટલે ખાસ કરીને તમારે નૈઋત્ય દિશાનો વાસ્તુ દોષ બહુ અગત્યનો છે. એ તમને દેવા માટે કે કરજા માટે બી જવાબદાર છે, તમારી ઇકોનોમિકલ પ્રોબ્લેમ આવવા માટે પણ જવાબદાર છે. એના માટેના રસ્તાઓ ઢગલાબંધ છે. સામાન્ય રીતે નૈઋત્ય દિશાનો વાસ્તુ દોષ હોય તો તમારે 500 ગ્રામ કપૂર અને 500 ગ્રામ ઘી ભીમસેની કપૂરમાં મૂકી અને તમે નૈઋત્ય દિશામાં મૂકી દો, એનાથી થોડો ફેર પડે છે. એક નાભી ઉર્જા યંત્ર પણ આવે છે, એ પણ તમે ત્યાં મુકાઈ શકો છો. બીજી વસ્તુ હોય છે કે ત્યાં એક શ્રીયંત્ર આવે છે પારદનું, એ પણ તમે મર્ક્યુરીનું શ્રીયંત્ર પણ મુકાઈ શકો છો. અને એના નાના નાના ઉપાયો છે, પણ એ ઉપાય કહેવાય, that is not solution. એ કોઈ સોલ્યુશન નથી. સોલ્યુશન એ છે કે એ દરવાજો બંધ કરી દેવો જોઈએ. તો આ રીતે તમે નૈઋત્ય દિશામાં જો વાસ્તુ દોષ હોય તો એનો તમે આ રીતે ઉપાય કરી શકો છો. તો દર્શક મિત્રો, આપણે વાત કરી આજે નૈઋત્ય દિશાના વાસ્તુ દોષની. નવા વિષય સાથે આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે, અને જાણીશું કેવી રીતે અન્ય કાર્યો થઈ શકે છે, નવો સબ્જેક્ટ કયો લઈશું એ પણ આપણે જોઈશું. ત્યાં સુધી આપશો મને ઇજાજત, મને રજા આપશો. આવતીકાલે ફરી મળીશું. જય માતાજી.